હવે વાત કરીએ મહુવાની, તો મહુવામાં ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. ખોડિયારનગર તેમજ હાઉસિંગ કોલોનીમાં પાણી ભરાયા. પાણી ભરાતા લોકોની ઘરવખરીને નુકસાન પહોંચ્યું. લોકોએ વરસાદી પાણીનો જાતે જ નિકાલ કર્યો. સ્થાનિકોમાં પણ ઉગ્ર રોષ. વરસાદી પાણીના ભરાવાથી લોકોને ભારે હાલાકી. તંત્રની નિષ્ક્રિયતાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. વરસાદી પાણીના ભરાવાથી લોકોને ભારે પરેશાની. મહુવામાં ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો. ખોડિયારનગર તેમજ હાઉસિંગ કોલોનીમાં વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતા લોકોની ઘર વખરીને પણ મોટા પાયે નુકસાન પહોંચ્યું. લોકોએ વરસાદી પાણીનો જાતે જ નિકાલ કરવો પડ્યો.
ખોડિયારનગરમાં રહું છું અને વરસાદ 24 કલાકથી પડ્યો છે એટલે આ કોટણુંથી પાણી ભરાણા છે, બરાબર? જવાનો નિકાલ ક્યાંય છે નહીં, તો આનો નગરપાલિકાનું કહેવાનું છે કે આનો નિકાલ કરવો.
જ્યારે પણ વરસાદ આવે એટલે તમામ લોકોના લગભગ અહીંયા 1000થી 1500 માણસોનું રહેવાનું સ્થળાંતર છે. અને જ્યારે વરસાદ આવે, થોડો વરસાદ આવે એટલે બધાના ઘરમાં પાણી પડી જાય અને ઘરી જાય, પછી બધા તાળા મારી મારીને જતા રહે છે. અમારા ચેરમેન શ્રીની દેખરેખ હોય એટલે કામગીરી કરે છે, પણ થોડો વરસાદ પડે એટલે આ બધાને રહેવા, જમવાનું, ખાવા પીવાનું બધી જ મુશ્કેલીઓ થાય છે. અવારનવાર નગરપાલિકાને કરી રજૂઆત છતાંય આની આ જ પરિસ્થિતિ થાય છે. એટલે અમારી સદરહુ બધાને વિનંતી છે કે લાગતા વળગતા હોય આનું તાત્કાલિક નિરાકરણ કરે તો જ આ વિસ્તારના રહી શકાય એવું છે.
મારા ઘરમાં 3 દીધા પાણી ભર્યું છે, એમાં રાતથી વધારે પાણી છે. મારા ઘરમાં બધુંય પલળી ગયું. અમે છતાં ઘરે કોકના ઘરે ખાવા જઈએ છીએ. મારા ઘરે કાંઈ પાણીનો નિકાલ નથી થતો. અમારા ઘરે વરોવર આસપાસનો ઊભો રહે છે. ગટર ખોલી તો ગટરમાં પાછું પાણી ઉફાળા મારે ઉપર, તો પાણી ક્યાંથી જવાનું?